નમસ્કાર મિત્રો, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાનું ફાઇનલ મેરિટ લિસ્ટ વેબસાઇટ ઉપર આવી ગયું છે, તો આપણે તે ચેક કરશું કે કઈ રીતના ચેક કરવાનું છે. તો સૌથી પહેલાં તમને હું જ્ઞાન સાધના યોજના વિશેની થોડી માહિતી આપી દઉં. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ તેની પરીક્ષા આપી શકે છે. પરીક્ષા આપી અને જો વિદ્યાર્થી મેરિટમાં આવે તો ધોરણ નવથી બાર સુધી પ્રાઇવેટ સ્કૂલમાં ભણવા માટે સરકાર શિષ્યવૃત્તિ આપશે. પણ તેમાં એક શરત છે કે કે કોઈ પણ વિદ્યાર્થી ધોરણ એકથી આઠ સળંગ સરકારી શાળા અથવા તો અનુદાનિત શાળામાં અભ્યાસ કરેલો હોવો જોઈએ. જો વિદ્યાર્થીએ કોઈ પણ ધોરણ પ્રાઇવેટ શાળામાં કરેલ હશે તો તે આ પરીક્ષા આપી શકશે નહીં. પરંતુ પ્રાઇવેટ શાળામાં કોઈ વિદ્યાર્થી જો આરટીઈ હેઠળ અભ્યાસ કરતું હશે તો તેને આ પરીક્ષા આપી શકે છે. મિત્રો, આપણે શિષ્યવૃત્તિની વાત કરીએ તો ધોરણ નવથી બાર સુધીમાં કુલ ચોરાણું હજાર સરકાર શિષ્યવૃત્તિ આપે છે. જો તમારું બાળક ધોરણ આઠમાં અત્યારે અભ્યાસ કરતું હોય તો તેને જ્ઞાન સાધનાની પરીક્ષા જરૂરથી અપાવજો. જો તેમાં તે મેરિટમાં આવી જશે તો તેને નવથી બારમાં સરકાર શિષ્યવૃત્તિ આપશે. ચાલો મિત્રો, તો આજે આપણે જે ગયા વર્ષે ધોરણ આઠમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા અને અત્યારે નવમા ધોરણમાં અભ્યાસ કરે છે તેનો એક ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો આપણે કઈ રીતના ચેક કરવું તેના વિશેની માહિતી મેળવી. સૌથી પહેલાં તમારે ગૂગલમાં એક વેબસાઇટ ઓપન કરવાની છે. વેબસાઇટનું નામ છે G S S Y G U J dot in. આ વેબસાઇટ ઓપન કરશો, જે ઓફિશિયલ વેબસાઇટ છે. આ વેબસાઇટ ઓપન કરશો એટલે તમને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, પછી મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, એટલે જેટલી સ્કીમ છે તે બધી સ્કીમ આ વેબસાઇટ ઉપર તમને દેખાશે. તમારે સૌથી પહેલાં જે જમણી સાઈડ ત્રણ ડોટ જેવું આઇકોન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરશો એટલે તમારી સામે એક મેરિટ એવું ઓપ્શન દેખાશે, તમારે ત્યાં ક્લિક કરવાનું છે. તમે અહીં મેરિટ ઉપર ક્લિક કરશો એટલે તમને બે યોજના બતાવશે, એક મુખ્યમંત્રી જ્ઞાન સેતુ અને એક મુખ્યમંત્રી જ્ઞાન સાધના. તો મિત્રો, જો તમારે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ વિશેની માહિતી જોતી હોય તો મેં પહેલાં જ એક આપણા ચેનલ ઉપર વીડિયો બનાવેલ છે, તે તમે જોઈ લેજો. તેમાં સરકાર ધોરણ છથી બાર સુધી શિષ્યવૃત્તિ આપે છે. અત્યારે આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું જે ફાઇનલ મેરિટ આવેલ છે તેના ઉપર ક્લિક કરશું. આપણે તેના ઉપર ક્લિક કરશું એટલે આપણી પાસે એક પીડીએફ ફાઇલ આવી જશે. જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવેલ છે તેમાં બધા જ વિદ્યાર્થીનો આ વિદ્યાર્થીના નામ આ યાદીમાં છે. સૌથી પહેલાં તમે સીટીએસ આઈડી એસ આઈડીથી સર્ચ કરી શકો, સ્ટુડન્ટ નામથી સર્ચ કરી શકો છો.
જો તમારું નામ આ યાદીમાં હશે તો તમને શિષ્યવૃત્તિ મળશે. જો તમારે ડાયરેક્ટ આ પીડીએફની લિંક જોતી હોય તો હું મારા ડિસ્ક્રિપ્શનમાં આ પીડીએફની લિંક આપી દઈશ, જેથી તમે તે સહેલાઈથી તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, તમને મારા વીડિયો કેવા લાગે છે તો એક લાઇક કરજો, એક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો.